નહીં બોલો. હલો શ્રાવ્યા.
યસ મમ્મા.
શું કરો છો તમે? આઈસ્ક્રીમ વાળા બન્યો છો?
હા.
શું વાત કરો છો! તો કયા કયા ફ્લેવરની આઈસ્ક્રીમ છે તમારી પાસે, મને આપો ને.
એક આ સ્ટ્રોબેરી, ઓરેન્જ એન્ડ કાચી મેંગો.
હમ. અચ્છા.
અને ફ્રેન્ચ ફ્રાઈઝ ને ચેરી અને જ્યુસ ને કોન.
તો તમે આઈસ્ક્રીમની લારીમાં ફ્રેન્ચ ફ્રાઈઝ પણ રાખો છો?
હા. હા.
આવી આઈસ્ક્રીમ લારી વાળા મેં પહેલી વાર જ જોયા કે જે ફ્રેન્ચ ફ્રાઈઝ પણ રાખતા હોય ભાઈ.
અને જ્યુસ બી છે અને સ્ટ્રો
શું વાત કરો છો!
અને ચેરી બી છે.
પણ એને ચેરી કોણે કીધી? એ તો હોટડોગ છે.
અરે, હોટડોગ એટલે શું થાય? હા, ખબર પડી, હોટડોગ એટલે શું થાય.
તો મારા માટે ચલો ને એક આઈસ્ક્રીમ બનાવો ને સરસ મજાની.
કેવી? કઈ?
જેવી તમને આવડે એવી.
કયા ફ્લેવરની?
મેંગો ફ્લેવર છે તમારી પાસે?
હા.
Okay, so give me a mango flavour ice cream.
કોણ? yellow કલરની આવશે.
ઓકે, હા, તો મેંગો ફ્લેવર હોય તો યલો કલરની જ આવે ને ભાઈ.
લો.
લાવજો. Thank you.
Welcome. અને યલો કલરની ચોકલેટ છે.
પણ મને આમાં તો એટલી બધી મજા ના આવી. બીજો કોઈ ફ્લેવર છે તમારી પાસે? સ્ટ્રોબેરી?
સ્ટ્રોબેરી? હા, લો.
કયો કયો છે?
Strawberry.
Okay, give me that.
એની સાથે ચોકલેટ બી.
ચોકલેટ પણ આપો છો સાથે ફ્રી તમે?
હા.
તમે તો આઈસ્ક્રીમ વાળા સરસ છો, બધું ફ્રી પણ આપો છો.
લો, ચોકલેટ લો.
આ ફ્લેવર તો સારો હતો, સારો હતો.
અને ચોકલેટ લો.
પણ પેલો મને છે આઈસ્ક્રીમનો કોન જોઈએ છે. કોન છે કોન?
હા, લો.
અરે વાહ, આ તો સરસ છે. અરે વાહ, કેટલું ક્યુટું ક્યુટું. Very good, thank you Shravya.
Welcome.
પણ આ યલો શું છે?
શું આ?
હા.
આ ફ્રેન્ચ ફ્રાઈસ.
પણ આઈસ્ક્રીમ વાળા ફ્રેન્ચ ફ્રાઈઝ ક્યાંથી રાખતા થઈ ગયા?
એ તો રાખા બી.
કોણે કીધું એવું રાખે બી?
એ તો રાખા બી.
એવું હોય?
હા.
સાચું કે છે?
હા.
પણ મેં તો કોઈ જગ્યાએ આઈસ્ક્રીમ લારી વાળા જોડે ફ્રેન્ચ ફ્રાઈઝ તો જોઈ જ નહીં.
અને જ્યુસ બી છે.
હા, જ્યુસ કદાચ હોય શકે, પણ આ ફ્રેન્ચ ફ્રાઈઝ એ હોય?
હા.
અચ્છા, ઓકે. ને શું આ તમે મને જે એક આઈસ્ક્રીમ મને કોન આપ્યો ને, એ કેટલાનો હતો?
હા.
કેટલા પૈસા આપવાના મારે?
100 રૂપિયા.
હા?
100.
અરે ભાઈ, તમે તો બહુ મોંઘા છો. 100 રૂપિયાની આઈસ્ક્રીમ?
હા.
એટલે એક આઈસ્ક્રીમના 100 રૂપિયા છે કે પછી ત્રણ આપી એના?
ત્રણ.
ત્રણના 100?
હા.
હા, તો ચાલે. તો તમે સસ્તા માણસ છો, મતલબ સોરી, સસ્તા વેપારી છો તો પોસાય. અમે છે ને ગરીબ માણસો છીએ. સો સો વાળી એક આઈસ્ક્રીમ હું ના ખાઉં. 100 રૂપિયામાં ત્રણ આઈસ્ક્રીમ આવે તો મને ચાલે. 100 રૂપિયાની એક આઈસ્ક્રીમ તો હું ના ખાઈ શકું ભાઈ.
લો ચોકલેટ.
અમને તો કોઈ ફ્રીમાં આપે ને તો વધારે મજા આવે.
એ પણ આપો. ચોકલેટ લાવ ફ્રી.
તમે ના આપો ફ્રીમાં? કેમ?
ચોકલેટ ફ્રીમાં લઈ.
ચોકલેટ ફ્રી આપો, આઈસ્ક્રીમ નહીં આપો? ખવડાવો ને, આવું શું કરો છો?
હવે
ના ચાલે? ના આપો? ફ્રી ના આપો?
આપી દઈએ.
આપી દો.
હા.
તો પછી ઘરે શું લઈને જશો? પૈસા બધું ફ્રીમાં આપશો?
એ ના આપી, ના આપી.
હે, કેટલું કમાયા આખા દિવસનું આજે?
ભૂલી ગઈ, ભૂલી ગઈ.
કેટલું કમાયા?
ભૂલી ગઈ.
ભૂલી ગઈ, ભૂલી ગઈ. સારું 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 છે હો, લો.
આ કેવી રીતે પાછી આવી ગઈ?
આ તો ત્યારે એવું રમવાની વસ્તુને પાછું. તું એટલે તને શું હતું, પ્લાસ્ટિકનું હું સાચુકલું ખાઈ જાઉં? એવું હતું હશે કઈ?
તમારી પાછળ દેખો.
ઓહો, આ ગન લઈને કોણ આવ્યું છે મારી પાછળ? Please don't shoot me.
મારો Hands up.
Shravya, Shravya, અરે શ્રાવ્ય, આજે શું છે?
યસ. આજે ફ્રેન્ચ ફ્રાઈસ.
અરે એમ નહીં, આજે કયો દિવસ છે?
કૃષ્ણ.
કૃષ્ણનો દિવસ. એટલે આજે શું છે પણ કૃષ્ણનું?
આઠમ છે.
આઠમ છે, પણ આજે શું હતું તો આઠમ ઉજવાય છે?
જન્માષ્ટમી.
જન્માષ્ટમી ખરી. અચ્છા, આજે શું છે? શું જન્માષ્ટમી તો ખરી, પણ આજે દિવસ મતલબ કેમ ઉજવાય છે જન્માષ્ટમી, કેમ?
કૃષ્ણનો બર્થડે છે આજે એટલે.
અચ્છા, કૃષ્ણજીનો બર્થડે છે એટલે. વેરી ગુડ, તે એટલું આવડ્યું એ સારી વાત કહેવાય. તો કોઈ એક નાનું સારું ગીત કે પોએમ, કંઈક રાઈમ કંઈક આવડે તને કૃષ્ણનું?
હા.
તો મને ગાઈને સંભળાય.
નન્ના મુન્ના કાના, માખન કા પ્યાલા, યશોદા મૈયા પ્યાર તેરા નિરાલા, કૃષ્ણ કનૈયા બંસી બજાય, રાધા રાની સાથ में, જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી. જન્માષ્ટમી આઈ, ખુશિયા લાઈ સબકે ઘર. Happy Janmashtami, thank you.
Very good, clapping, clap for yourself.